જય માતાજી, જય દ્વારકાધીશ. આજે તો ખૂબ આનંદ છે કે.
અરે મિત્રો, તમારું હૈયું આજ ભાન ભૂલી જવાનું છે. તમે આ વિડીયો જોઈશો ને એટલે તમારું હૈયું ભાન ભૂલી જવાનું છે, કેમ કે રશ્મિતાબેન રબારીએ લાઈવ પ્રોગ્રામની અંદર સ્પેશિયલ મિત્રો એન્જલ માટે ગીત ગાયું છે દ્વારકાધીશનું. ખરેખર મિત્રો, તમે આ વિડીયો જોઈશો ને એટલે તમારું હૈયું ભાન ભૂલી જવાનું છે. તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને મિત્રો, હવે સૌ પહેલાં તો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ ને તો સૌ પહેલાં તો મિત્રો, અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આ વિડીયોને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો સૌ પહેલાં તો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો, હાલમાં હવે મિત્રો તમે બધાય જાણતા જ હશો કે અમદાવાદથી લઈ અને મિત્રો દ્વારકા સુધી એક છ વર્ષની દીકરી મિત્રો એન્જલ છે તે દંડવત પ્રણામ કરીને મિત્રો જઈ રહી હતી દ્વારકા. હવે મિત્રો, તેની જે દંડવત યાત્રા હતી મિત્રો તે અત્યારે હાલમાં પૂર્ણ થઈ ગઈ છે. હવે મિત્રો, એ દંડવત પ્રણામ યાત્રા હતી ને એ આઠમના દિવસે મિત્રો એન્જલની પૂરી થવાની હતી, પણ આ જગતના બાપ કાળિયા ઠાકરનો એ એન્જલની માથે હાથ હતો ને એટલે મિત્રો એ બે દી અગાઉ પોગી ગઈ. અને મિત્રો, હાલમાં તે છે એ દ્વારકા પોગી ગઈ છે. હવે એની દંડવત યાત્રા હતી તે એની પૂર્ણ થઈ ગઈ છે. હવે એન્જલની જે ઈચ્છા હતી એ તો આ જગતના બાપ કાળિયા ઠાકરે પૂરી કરી દીધી, પણ હવે લાઈવ પ્રોગ્રામની અંદર મિત્રો રશ્મિતાબેન રબારીએ સ્પેશિયલ એન્જલ માટે જ ગીત ગાયું છે. અને મિત્રો, અત્યારે તો એન્જલ પણ એટલી ખુશ થઈ ગઈ છે, આ ગીત સાંભળીને એન્જલ પણ એટલી ખુશ થઈ ગઈ છે. તો મિત્રો, બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોજો, કેમ કે હું હવે રશ્મિતાબેન રબારી છે તેમનો વિડીયો બતાવવા જઈ રહ્યો છું. પણ એ વિડીયો બતાવું ને એ પહેલાં હજુ તમને મિત્રો કહું છું કે કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે રશ્મિતાબેન રબારીએ જે લાઈવ પ્રોગ્રામની અંદર ગીત ગાયું છે એ ગીતનો વિડીયો બતાવી દઈએ. તો સૌ પહેલાં તમે આ વિડીયો જોવો.
અરે ગોમતીજીના કાંઠડે ને સમુદ્રના સીમાડે, અરે ગોમતીજીના કાંઠડે ને સમુદ્રના સીમાડે, અરે નગરી રૂડી સોંપતી જા વાલો મારો બિરાજે. જગતનો એ નાથ મારો સાંભળ્યો છે રાજા, જગતનો એ નાથ મારો સાંભળ્યો છે રાજા, એ
હવે મિત્રો તમને મેં વિડીયો પણ બતાવી દીધો છે અને મિત્રો હવે એ વિડીયોની આપણે વાત કરીએ ને તો ખરેખર મિત્રો લાઈવ પ્રોગ્રામની અંદર રશ્મિતાબેન રબારીએ આ ગીત રહ્યું ને હવે એન્જલ માટે જ ગાયું હોય ને એવું લાગી રહ્યું છે. મિત્રો ખરેખર ધન્ય છે રશ્મિતાબેન રબારીને પણ, કેમ કે મિત્રો આવું ગીત, આવો રાગ અને મિત્રો આવા નવા શબ્દોની સાથે રશ્મિતાબેન રબારીએ ગાયું છે લાઈવ પ્રોગ્રામની અંદર. અને હવે મિત્રો જે દીકરી છ વર્ષની દંડવત યાત્રા કરી રહી હતી એની દંડવત યાત્રા પણ પૂર્ણ થઈ ગઈ છે. એની જે ઈચ્છા હતી એ આ જગતના બાપ કાળિયા ઠાકરે પૂરી કરી દીધી છે. અને હવે મિત્રો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.